બનાસકાંઠા જિલ્લાનું વાવ તાલુકાનું અને મીની દ્વારકાથી ઓળખાતો યાત્રાધામ ઢીમાની અંદર આજે જાણવા મળતી માહિતી અનુસાર વાવ તાલુકાના ઢીમા ગામની ઢીમણ નાગ દાદાની શિખરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સાથે ગુજરાતના લોકપ્રિય કથાકાર જિજ્ઞેશ દાદા રાધે રાધે પોતાની અમૃતવાણીથી ભગવાન કથાનું રસપાન કરાવતા હોય છે. ઢીમણ નાગ દાદાની શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહાઉત્સવના દિવસે ધામધૂમ ઉજવણી કરવામાં આવે છે, જેને વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ ઢીમણ નાગ દાદાની શિખરની ઉપર એડું ચડાવવામાં આવ્યો હતો અને ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો હતો. અને 51 કોડીનો વિષ્ણુ મહાયાગ યજ્ઞ શાળામાં આજે છેલ્લા 7 દિવસથી ભાગવત સપ્તાહનો પૂર્ણ ઋત્વિકના દિવસે શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. અને ભોરોલ ગામના પ્રાથમિક શાળાના પગાર કેન્દ્ર શાળાના આચાર્ય શ્રી પ્રફુલભાઈ દરજી કાર્યાલયમાંથી દરેક શ્રદ્ધાળુઓને જાણ કરવામાં આવી હતી. શ્રદ્ધાળુઓને જણાવ્યું હતું કે સોનાના દાગીના અને પૈસા સાચવીને રાખવા તેવી દરેક શ્રદ્ધાળુઓ પોતપોતાની જવાબદારી રહેશે. સોનાની ચેન ચોરી થઈ હતી. શ્રદ્ધાળુઓને તમામ જાતની સેવાઓ મળી રહે છે અને સાંજના 4 વાગ્યાના ટાઈમે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. Bureau report, TV18 news, Banaskantha.
અમે અહીંયા 8/6/2024થી 14/6/2024 સુધી, આજ દિન સુધી પૂછપરછ કાર્યાલય ખાતે અમારાથી જે બની એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે સેવા આપી છે. અને દરરોજે દરરોજ એવા ઘટનાઓ બની, કોઈ ચોરીના બનાવો બન્યા, ઘણી બધી બહેનોની પૂછપરછ કાર્યાલય ખાતે ફરજ બજાવી. અહીંયા જે જે સમિતિમાં જે જે કોઈ ખૂટતી વ્યવસ્થા હોય તો તેના બાબતે એનાઉન્સમેન્ટ કરવામાં આવી અને એમને જાણ કરવામાં આવી અને તાત્કાલિક એની સેવા પૂરી પાડવામાં આવી. દરેકે દરેક પ્રકારની સૂચનાઓનો અહીંથી એનાઉન્સમેન્ટ કરવામાં આવતું, જે જે સૂચનાઓની જરૂર હોય એની જાણ કરવામાં આવતી. કોઈના બાળક ખોવાયો હોય તો એમના માતા પિતાને સાથે મેળાવડો કરવામાં આવ્યો. સાથે સાથે કોઈના પાકીટ, કોઈની ચાવીઓ એવું જો ગુમ થયું હોય તો એમને પણ આપણે પરત કરવામાં આવ્યું અને જેટલી બને એટલી અમારાથી પહોંચી વળવાની અમે મદદ કરી છે.
આ પ્રસંગમાં શું શું વ્યવસ્થા રાખવામાં આવી હતી?
આ પ્રસંગમાં પાણી વ્યવસ્થા, રસોડા સમિતિ, કથા મંડપ સમિતિ, સાથે સાથે સાઉન્ડ સમિતિ, ચા પાણીની વ્યવસ્થા, શરબતના દરેકે દરેક લોકો આવી કાળઝાળ ગરમીમાં આવી એમને લીંબુ શરબતની વ્યવસ્થા, સાથે સાથે ઠંડી છાશની વ્યવસ્થા અને જ્યાં બને ત્યાં સુધી કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન થાય એવી તમામ પ્રકારની સમિતિઓની રચના કરવામાં આવી હતી.
નેતાની મુલાકાત થઈ, કોઈ નેતો આવેલો હતો?
આ પ્રસંગે આપણા જે આ વિસ્તારના જે નેતાઓ છે તમામે તમામ, ગુલાબસિંહ રાજપૂત, આપણા બનાસકાંઠાના નવીન ચૂંટાયેલા લોકસભાના સંસદ શ્રી ગેનીબેન ઠાકોર, શંકરભાઈ ચૌધરી, પરબતભાઈ પટેલ, તમામે તમામ આ વિસ્તારના તમામે તમામ નેતાઓએ આ કથા મંડપમાં મુલાકાત કરી અને ઢીમણનાગ દાદાના કથાનું રસપાન કર્યું.
બોલો ઢીમણનાગ મહારાજ.